Welcome તમારું અમારા બીજા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, જય આજ્ઞાવી, જય ઉમિયા માતા. પછી અમે મહેસાણા પ્રવેશ કર્યો. મહેસાણાથી અમારું ઊંઝા થોડું નજીક, થોડું દૂર હતું, એમ કરી કરીને અમે આગળ વધ્યા. આગળ વચ્ચે અહીંયા એક સર્કલ આવશે, જે ઇન્જેક્શન છે, એ કોવિડ-19ની યાદ અપાવે તેવું હતું. તે અમે કોવિડ-19નો સમય યાદ કરીને ખૂબ હસ્યા, રોડ્યા કે કારણ કે અમે 6 મહિના ગામ રહ્યા હતા એટલે એમને ખૂબ આનંદ થયો હતો. અમે આ સર્કલને જોઈને એ દિવસો યાદ કર્યા અને એમની વાતચીત કરી. પછી અમારા કાકાની સાથે થોડી મસ્તી કરી, એમના પરિવારના મિત્રો સાથે વાતો કરી. અહીંયા ભારત માતા કી જય કરીને અમે ઝંડો જોયો. પછી આ અમારી દૂધસાગર ડેરી, જે મહેસાણાની પ્રખ્યાત ડેરી છે, એમ કરીને જોઈ અંદર મુલાકાત લેવાની વિચારતા હતા, પણ અમારે ગામ જવાની ઉતાવળ હતી, તેથી અમે આગળ વધી ગયા. અહીંયા અમને આઈસ્ક્રીમ દેખાઈ. મને આઈસ્ક્રીમ ખાવાની ઈચ્છા થઈ ગઈ હતી, પણ ઊંઝા 19 કિલોમીટર દૂર હતું એમ જોઈને ખુશી થતી હતી, પણ મારા પપ્પાએ ઊભી રાખીને એ આઈસ્ક્રીમ ખાવા કે આગળ ઊંઝા ઊંઝા ખાજે એમ કરીને અમને આગળ લઈ ગયા. અહીંયા પછી અમે આગળ વધ્યા. આગળ અમને વોટર પાર્ક દેખાયો. મેં મારા પપ્પાને કીધું, પપ્પા, વોટર પાર્ક જવું છે. મારા પપ્પા કે હજી ઉનાળાની શરૂઆત થઈ નથી ને તારે વોટર પાર્ક જવું છે, એમ કરી અમે આગળ વધ્યા. ગામ જવાની એટલી ઉત્સુકતા હતી કે અમે વચ્ચે આગળ ઊભા રહ્યા જ નહીં. પછી અમે ઊંઝાના પુલ ઉપર પ્રવેશ કર્યો. ઊંઝાના પુલ પરથી અહીંયા અમારું એશિયાનું નંબર 1 ગંજ બજાર દેખાયું. એ અમને જોઈને ખૂબ આનંદ થયો કે અમારા ગામની બાજુમાં આવડું મોટું ગંજ બજાર છે, એમ જોઈને દિલથી આનંદ થયો. એમ આ કરીને આગળ વધ્યા. આગળ વધતા એમને મારા પપ્પાએ બતાવ્યું કે કેટલું મોટું ગંજ બજાર છે. અહીંયા ટ્રેક્ટર ટ્રેક્ટર જતા હતા. પણ તમે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે ઊંઝાના ગંજ બજારમાં શું શું પ્રખ્યાત છે, એ જરૂરથી કોમેન્ટ કરજો. અહીં અમે આગળ વધવાની ઉત્સુકતા હતી એટલે મારા પપ્પાએ ફૂલ સ્પીડ પર ગાડી ભગાવીને અમને ગંગાપુર પહોંચાડવાના હતા. પણ અહીંયા અમે અને એક સ્ટોપ લીધો હતો, જે અહીંયા અગ્નિ સર્કલથી વળ્યા અને સામે જ ઉમિયા માતાનો ભવ્ય મોટો ગેટ દેખાયો. ત્યાં અમે એન્ટ્રી કરીને સીધા જ ઉમિયા માતાના મંદિરે ગયા. ઉમિયા માતાના મંદિરે અમે દર્શન કર્યા હતા અને ત્યાંની પ્રસાદી લીધી હતી. ત્યાં અમને અમુક અમારા સબસ્ક્રાઈબર મળ્યા હતા. એ જોઈને અમને ખૂબ આનંદ થયો કે અમારા વિડીયો, રીલ્સ આગળ ઘણા બધા શહેરમાં જોવા મળે છે અને એ મિત્રોનો પ્રેમ અપાર છે. એ જોઈને અમને ખૂબ આનંદ થયો. પછી અમે ગાડી ઊભી રાખીને ઉમિયા માતાના દર્શન કરવા નીકળ્યા. અહીંયા મારા કાકા, મારો ભાઈ અને હું અહીંયા ડોનની જેમ ગાડીની બહાર નીકળતા સલામ ઠોકતા આગળ વધી. અહીંયા મારી મમ્મી આગળ વધી, મારા પપ્પા હા હેલો કરીને અમે બધા ઉમિયા માતાના દર્શન કરવા આગળ વધ્યા. હું મારી કેમેરામેનને કહ્યું કે ખાવા જવાનું છે એટલે ફટાફટ ચાલ, એમ કરી અમે આગળ વધ્યા. આ ઉમિયા માતાના આગળના ચોકમાં એમનું બજાર ભરાઈ હતું, એ અમે નિહાળતા નિહાળતા આગળ વધ્યા. અહીંયા ઉમિયા માતાની ભવ્ય મૂર્તિ આગળ હતી દરવાજા ઉપર, એ જોઈને અમને ખૂબ આનંદ થયો. આવી ભવ્ય શ્રી કુળદેવી ઉમિયા માતાની મૂર્તિ જોઈને અમારા બધાના દિલમાં એક અલગ જ ઉત્સાહ જાગી ગયો.
કે હવે મારે દર્શન કરવા છે એમ કરીને એમની મૂર્તિની આગળ જ પહેલાં ફોટો ક્લિક કરીને અમે આગળ વધ્યા. અહીં અમારા થોડા સબસ્ક્રાઈબર મળ્યા હતા, એમની સાથે પણ હાય હેલો કરીને કેમ છો એમ એમ કરી વાતો કરીને અમે બધા આગળ વધ્યા. અહીંયા હું ને મારા પપ્પા વાતો કરતા કે આ માતાજીનો ઇતિહાસ ખૂબ જૂનો છે. આ કડવા પટેલના કુળદેવી શ્રી ઉમિયા માતા છે. આ મંદિર ખૂબ વિશાળ છે. આ મંદિરમાં સુખ સુવિધા ખૂબ જ સારી છે. આ મંદિરમાં ભોજનખંડ, શયનખંડ, એસીવાળા રૂમ, નોન એસીવાળા રૂમ, પગરખાં, મંદિરના પ્રવેશ દ્વારથી લઈને એક્ઝિટ સુધી ખૂબ જ સારી એવા સભ્યો ઊભા હતા, જે અમને યોગ્ય માર્ગદર્શન આપીને અમને બહાર નીકળ્યા. પછી અમે માનસરોવર જોયું. પછી મારા પપ્પાએ કીધું કે અહીંયા સુધી આવ્યા છે તો શ્રી ઉમિયા માતાની પ્રસાદી લઈ લઈએ એમ કરીને અમે ભોજનાલયમાં પ્રવેશ કર્યો. પછી અમે બધા પ્રસાદી લેવા બેસી ગયા. અહીંયા મારી મમ્મીને થાળો ભરીને પ્રસાદી લઈને બેસી હતી. પ્રસાદી છે એટલે તે એવું બધું કહેવાય નહીં. પ્રસાદી ખૂબ જ સરસ હતી. પછી અમે અમારા અહીંયા ગામમાં પ્રવેશ કરતા ભેંસો જોઈ. ભેંસો જોઈને મારી મમ્મીની થોડી મસ્તી કરી. એમ કરી અમે ગામમાં મારા પપ્પાએ દેન ધનાધન દે મસ્ત એવી એન્ટ્રી મારી. ગામમાં પ્રવેશતા જ મારા અને અમારા ફેમિલીના દિલમાં એક અલગ જ ઉત્સાહ જાગી ગયો અને અમારા દિલમાં એક સંતોષનો ભાવ પ્રગટ થયો. અહીંયા અમારા ગામમાં અંબાજી માતાનું અને નીલકંઠ મહાદેવનું એક નવું મંદિરની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા પાંચમા મહિનામાં છે, તેથી અમે ફરીથી ગામ આવવાના છીએ. એ અમારા વ્લોગ આવશે, એમાં તમે જરૂરથી જોજો. પછી અમારા ગામમાં જે ઘર હતું એ ઘરની ગલીમાં પ્રવેશ કર્યો અને અમે બધા સુખ શાંતિને પહોંચી ગયા હતા, એટલે અમે ભગવાનનો આભાર માન્યો. પછી અમે બધા અહીંયા નીકળી ગયા. મારા કાકાના દિલમાં એક અલગ જ ઉત્સાહ હતો એમ અમે બધા બહાર નીકળી ગયા. પછી મારી મમ્મી થેલા અને સામાન લઈને ઘરમાં ખૂબ જ ઉત્સાહથી પ્રવેશ કરતી કરતી, પછી હું અહીંયા છેલ્લી સીટમાં બેસેલી હતી, તેથી હું આરામ આરામથી દિલથી ઉત્સાહી ધીમે ધીમે ઉતરતી હતી. પછી મારા પપ્પા તમને પેલી બાજુ દેખાશે, કારણ કે પછી અમે ગાડી વાંકી દીધી. પછી યાદ આવ્યું કે ગાડીની ચાવી તો અંદર જ રહી ગઈ છે, તેથી ફેરથી ખોલીને ફેરથી ગાડીની ચાવી બહાર કાઢી. હવે હું આ વ્લોગનો અંત કરું છું ને આ મારું સુંદર એવું ઘર. હવે મળીએ બીજા વ્લોગમાં.